મારે કાંઈ કરવું નથી, પાણી આવવા દે પેલા.
પાણી
એટલે કાંકરા શું લેવા આવવા દે?
કવામાં ફૂલડા થોડા કર્યા. આ ભાઈ જો નવા મળ્યા આપણા કવાના પાણી. પાણી તમે જોઈ શકો છો. ટાટો મારી દીધો. આમ જો કેટલું ટાટો માર્યા પછી પાણીનું પ્રેશર જોવો.
બસો ફૂટ જોઈએ.
બસો ફૂટ જ ગયો,
બસો જ જોઈએ.
બસો ફૂટમાં પાણી તમે જોવો આમ જોવામાં આવ્યું. હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. આપણે આવી ગયો છે કવે સારડો, આપણે જવાનું છે સારડે. આપણે જોવા કેવી રીતે આપણે ડારાડો પાડે છે, આપણે ખબર તો નથી આપણે કેવી રીતે પાડે છે. અને મારા કાપના ફેરાય ચાલુ છે, એ તમને હું આગળ હમણાં દેખાડું મિત્રો. તમે બ્લોકમાં બિના રહેજો. તો આપણે કાપનો ફેરો આવી ગયો છે, આગળ તમને દેખાડું તો કેવી રીતે કાપ નાખે છે, આપણે કેવી રીતે સારડો હાકે છે, એ બધું તમને હું દેખાડું. તમે બ્લોકમાં બિના રહેજો મિત્રો. હેલો મિત્રો, જો આપણે કાપનો ફેરો આવી ગયો છે. ગોપાલભાઈ બે આ જો ખોલે છે,
ખુલ્લી ચાલુ છે. આ શું છે ધીરજભાઈ?
કાપ છે કાપ. જો ને આપણે
આવો તમે કોઈ દી ને જોયો ભાઈ.
આ જો કાપ કેવી રીતે ઠલવે છે તમે જોવો મિત્રો. આવી ગયો છે ને આ તમે શું કરો બે? હે
આ જો ને ભાઈ, ઢેફા ઉડાડું.
ઢેફા ઉડાડો બે. થોડી શું કરતું?
આ થોડી કોક આવ્યો હોય ને હમો, એક માથા બાગે ફાડી નાખું.
હા, વાહ, તમારી ક્યાં ફાયરિંગ.
જો ભાઈ,
તમે દરબાર રા ને. જો આપણે કાપ ઠલવાય છે, જો અહીંયા ખબર તો નથી એને કે હાલવાઈ ગયો, હાલવાઈ ગયો ને કે
આને શું કહેવાય?
એને કહેવાય કાંટા. જો આ કાપ ઠલવાય છે આપણે મિત્રો. કેવો મસ્તીનો કાપ છે જો તમે આમ. આપણે પૈસા બનાવી જ લેવા છે હવે. હાલો તમે બ્લોકમાં મિને લેજો. આપણે સાઈઝ કવે હવે સારડો હાંકવા. એ ટ્રેક્ટર કાપ તો ઠલવી નાખ્યું છે મિત્રો, એટલે તમે બિના. હેન્ડો મિત્રો, જો આપણે જાય છે કવામાં, તમે જોઈ શકો છો. જો આપણા ભાઈ, આ ભાઈ આપણને ઉતારે છે એકચ્યુઅલી. જો આપણે જાય છે, આ લેન કવાની છે એ ઉંદર ઉતારી દીધી એને. અને તમે ઉતારો છો ને એમને હરખા ઉતારજો. તમારું નામ શું છે? મુનાભાઈ. ગામ ફિફાદ. અને તમારે તો સારડો હકાવ હોય ને તો આ ભાઈને મળજો. આપણે છે ને નંબર નાખી દેવું ઓલા કમેન્ટમાં, જોઈ લેજો. જો આપણે કવો છે અંદર હાલે છે ને બ્લોકમાં કેવી રીતે સારડું હાકે તમે જોવો આમ. જો આપણે કવામાં પાણી કેટલું આવી ગયું છે, આ ભાઈ મહેનત કરે છે.
પાણી આવે એટલે ઉપર.
આવા મેળા છે. એ તમે શું કરો? હે તમે શું કરો?
નાઈ ગયું કરે પાણી આવ્યું ગમ.
પાણી તો ધોમ આવી ગયું છે એમ કે છે ભાઈ. આમ જોવો, અડધી મોટરનું પાણી આવે આપણે. અને જો આ ઓલું પાણી બને જ છે હો. અને આ ભાઈ જો આમ બેઠા મારી ધાનમાં આયા આમ જો. તમે કાંઈક કરો.
મારે કાંઈ કરવું નથી, પાણી આવવા દે પેલા.
પાણી
એટલે કાંકરા શું લેવા આવવા દે?
કવામાં ફૂલડા થોડા કર્યા. આ ભાઈ જો નવા મળ્યા આપણા કવાના પાણી. પાણી તમે જોઈ શકો છો મિત્ર, કેવી રીતે આમ જો પાણી જો તમે. પછી ઉપરની લોકેશન જો કેટલો ઊંડો છે જો. આમ જો ભાઈ ડાટો મારી દીધો, રીહમાં આવી જાય ડાટો મારી દીધો. આમ જો કેટલું ડાટો માર્યા પછી પાણીનું પ્રેશર જો
બસો ફૂટ છે.
બસો ફૂટી ગયો.
બસો જ છે.
બસો ફૂટમાં પાણી તમે જોવો આમ ધોમ આવ્યું કે નહીં? કેટલો કાયલો છે આમ, કેટલો હવે હાલશે?
હાલે એટલો આપવાનો છે, ચારસો સાડી ચારસો કરવાનો છે.
સાડી ચારસો થઈ જશે.
થઈ જ જાય ને
અને તમારું નામ શું છે?
ભૂખાભાઈ વાળા.
ભૂગાભાઈ વાળા. એવું એમને સાચું કે એવું?
હા,
અને તમે કોઈ સાડો આપી દો હો?
કોને
તમે મજૂરી કેટલી લો એમ?
જે આપો એ લઈ લેવું.
જે આપે.
બીજું
વાહ ભાઈડો હો, આને ભાઈડો કે જો લેન ફીટ કરે. હા ભાઈ જો કરી દીધું ચલ્લું. અને લ્યો માવો ખાઈ લ્યો. જો આ ભાઈ દાંત કાઢે, મોજમાં આવી જાય, માવો દીધો ને એમાં જો.
આવું પાણી પ્રમાણે મોજમાં દેવાનું હોય ને.
વાહ જો તમે હરખમાં આવશો ને, ફૂલ હરખમાં.
ફૂલ તમારે કરતા અમને હરખ છે.
વાહ ભાઈડો વાહ. બે દાડા રાખજો મારી હાથું તો.
આવો તું સાધો.
હા ક્યારેક ક્યારેક ખાવ. જો પાણી.
હા તો ભાઈ બધા રોંઢો કરવા મીડા છે. રોંઢો ન કહેવાય, કાં બપોરા કહેવાય.
જે કે સાહેબ કે નહીં ભાઈ, સાહેબ પીવે કઈ.
વાળું કરે છે તો વાળું થોડું અત્યારે કહેવાય,
સાહેબ સાહેબ પીવે સાહેબ.
બપોરા કહેવાય. હા તો ભાઈ થાકી જ જશે બળ કરી કરી, એટલે જો ખાવા બેટા પૂછતાય નથી તમારે ખાવું કે નહીં ખાવું એમ.
હાલો બેસી જાઓ.
જો હવે અમે અમે કઈ પછી અને ઓલા ભાઈને તો લાગે ભૂખ જ નહીં લાગે. હા હમ કારે ખાતા હશે ને તમે?
ઢીસણી હાલશે ને હો બા.
હા ભાઈ તો નવી નવી બોલ બોલી કાઢે છે, કાચરી ને કેરીયું ને એના જમાવટ છે હો.
ઘોઘાભાઈ ઢીસણી હાલજો.
બ
મુના એમાં આપણે બકતા ને.
હેડો તો તમે બ્લોકમાં બિના રહેજો મિત્રો. હેંડો મિત્રો, જો આપણે નખાઈ જશે કાપના ફેરા, ગોપાલભાઈ નખાઈ જાય ને. હવે અમે જઈએ છીએ ઘરે, નાઈ નાખીએ પછી દાળવાળા વી જશે અમારે. લેટ વહી ગઈ, ડીમ આવી ગઈ છે, કાપના ફેરા નખાઈ જશે લાઈટ.
હા, શું છે?
પછી બ્લોકને અહીંયા દે એને થોડી કહેવાય.
આને શું કહેવાય? એક ઢોકો પાડી છે પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજાય ક્યા ફાયર હે.
વાહ વાહ વાહ. તો બ્લોકને મેં એન્ડ દઈ છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હમ તો અમારે ગોપાલભાઈ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં.
જય રામાપીર.
જય રામ આપે.